તમારા બધાના ગુરુ શ્રી મહાપ્રભુજી જ છે. અમે લોકો તો એમના થકી તમને બ્રહ્મ સંબંધ કરાવીએ છીએ. આપણા બધાના ગુરુ, સર્વોત્તમ સ્તોત્રમાં ગુસાઈજીએ જ નામ આપી દીધું, ગુરવે નમઃ. આપણા બધાના ગુરુ શ્રી મહાપ્રભુજી છે. અને એ જ પરંપરા મહાપ્રભુજીની આજ્ઞાથી, કેમ કે બે પ્રશ્નો બહુ મહત્વના છે. એક પ્રશ્ન જ્યારે દમલાજી ગુસાઈજીને કરે છે કે તમે વલ્લભને શું કરીને જાણો છો, એ રીતે બીજો પ્રશ્ન મહાપ્રભુજી દમલાજીને કરે છે, તમે ગુસાઈજીને શું કરીને જાણો છો? ત્યારે દમલાજીએ કહ્યું કે આપના પુત્ર રૂપે જોઉં છું. ત્યારે મહાપ્રભુજીએ કહ્યું, ના, મારા પુત્ર રૂપે નહીં, મેરો હી સ્વરૂપ કરકે જાનિયો, મારું જ સ્વરૂપ કરીને જાણજો. અને ત્યારથી આપણે ત્યાં એ જ પરંપરા, એ જ ભાવના. વ્યક્તિ જોશો તો વ્યક્તિ જેવું મળશે, વલ્લભ જોશો તો જે વલ્લભ આપી શકે છે એ વલ્લભ કુલ પણ આપી શકશે. તમે કોઈ ફલાણા dwarkeshlalji, આ લાલજી, પેલા લાલજી, આવું લૌકિક ભાવથી કોઈ નામથી જોશો તો પછી એટલું જ સામર્થ્ય મળશે. પણ શ્રી મહાપ્રભુજી આ સ્થાને બિરાજે છે એવો ભાવ રાખી, જેમ કોઈ દુકાનવાળા પાસે જઈને તમે એમ કહો કે મારી પાસે એક કાગળ છે, એના બદલામાં તું શું આપીશ? તો કાગળના બદલામાં શું મળે? અને તમે 2000ની નોટ કાઢો અને ગવર્મેન્ટનો 2000નો સિક્કો જુએ તો 2000નું જે આવી શકે બધું જ તમને મળે. એમ જ વ્યક્તિ રૂપે જોઈને પગે લાગશો તો કાંઈ નહીં મળે, પણ મહાપ્રભુજી સિક્કો મારેલો છે, સ્વવંશે સ્થાપિતા શેષ સ્વમહાત્મ્ય સ્મયાપહ, તો જે મહાપ્રભુજી આપી શકે એ જ એમના આશીર્વાદથી મળશે. પછી તો મહાપ્રભુજી એમના થકી આશીર્વાદ આપે, અમે તો મહાપ્રભુજી થકી આશીર્વાદ આપીએ. ઠાકોરજી જ્યારે કોઈ vaishnav આવે ને એમ કે યમુનાજીની કૃપા જોઈએ તો એમ કહીએ કે તું યમુનાષ્ટકનો પાઠ કર, યમુનાજીની ઝારી ભર, યમુનાજીની કૃપા થશે. તો આ ઝારી ભરવાથી કૃપા થઈ જાય કે ના? અમે તો પછી યમુનાજીને વિનંતી કરીએ કે યમુનાજી આ આપનો જીવ છે, એની શ્રદ્ધા નકામી ના જાય એવું કરજો. પછી તો યમુનાજી જ એના પર કૃપા કરતા હોય છે, અમારે તો કેવલ એમને વિનંતી પહોંચાડવાની. એમ જ જ્યારે આશીર્વાદ કોઈ લેવા આવે ત્યારે મનમાં મહાપ્રભુજીનું સ્મરણ કરીને કે શ્રી વલ્લભ આપ એને આશીર્વાદ આપો અમારા થકી, તો પછી મહાપ્રભુજીના જ આશીર્વાદ મળતા હોય છે. પછી તો વેણુની જેમ માધ્યમ બની જવાય અને સીધા મહાપ્રભુજી vaishnav સુધી પહોંચતા હોય છે. તો આ બીજું તત્વ શ્રી વલ્લભ કુળને જાણો છે. તો આપણે ત્યાં પરંપરામાં શ્રી મહાપ્રભુજી, ગોપીનાથજી, ગુસાઈજી, સાતેલાલજી અને આજ સુધીની 17મી 18મી પેઢી જે ચાલી રહી છે એ જ મહાપ્રભુજીની પરંપરા અખંડ અને અવિરત રૂપે થઈ રહી છે. અને એ જ પ્રકારના સેવાક્રમ, એ જ પ્રકારના પરંપરાઓ, એ જ પ્રકારની અનુષ્ઠાનો, એ પ્રકારના બધા જ પ્રકારો આજે પણ એ સચવાયેલા છે.
આજે વ્યવહારના યુગમાં ઘણીવાર એમ લાગતું હોય કે આ બહુ વ્યવહારુ નથી, આ વ્યવહાર કુશળ નથી, આમ નથી, પણ એ બધું વ્યવહાર જગત છે. પણ શ્રી મહાપ્રભુજીની જે પરંપરા આજે પણ અક્ષુણ્ણ છે. શ્રી મહાપ્રભુજી એ બીજું તત્વ છે પાંચ તત્વમાંનું. કારણ કે સાતે સ્વરૂપ અને શ્રીનાથજીની વાત તો કરી, પણ આ સાતે સ્વરૂપ અને શ્રીજીની કૃપા ક્યારે આપણા પર થાય? જ્યારે મહાપ્રભુજી પુષ્ટાવીને આપણા માથે પધરાવે. શ્રીનાથજીનું પણ મહાત્મ્ય શ્રી મહાપ્રભુજી, એટલે જ શ્રીજી દાન છે અને મહાપ્રભુજી દાતા છે, અને એટલા માટે શ્રીજી પ્રભુ અને શ્રી વલ્લભ મહાપ્રભુ છે. જે પ્રભુને પણ આપી શકે એ જ મહાપ્રભુ છે.
જય.
અને એટલા માટે શ્રી મહાપ્રભુજીની આગળ આપણે શ્રી વલ્લભાચાર્ય મહાપ્રભુ લખતા હોઈએ છીએ, કારણ કે એમને આધીન છે. શ્રીનાથજી વશ છે. એક કુમનદાસજીની વાર્તા આવે છે ને કે ઠાકોરજી ખેલી રહ્યા હતા સાથે ખેતરમાં, એટલામાં ઉત્થાપનનો શંખનાદ થયો મંદિરમાં, અને કુમનદાસજી મંદિરે જવા લાગ્યા. ઠાકોરજી પૂછે કે હું તારી સાથે રમું છું, મંદિરે કેમ જાય છે? ત્યારે કુમનદાસજી જવાબ આપ્યો કે પ્રભુ, આપ તો કૃપાળુ છો અને સ્વતંત્ર અને નટખટ છો, હમણાં તો ખેલી રહ્યા છો અને હમણાં ઈચ્છા થશે તો 2 મિનિટમાં ભાગીએ જશો, પણ ત્યાં તો આપને મહાપ્રભુજીએ પધરાયા છે, એટલે ત્યાંથી આપ ક્યારે ભાગી ન શકો, કારણ કે ત્યાં મહાપ્રભુજીની કાની છે. એટલે જ દાન બડો કે દાતા એમ પૂછી અને દાતાની શ્રેષ્ઠતા સ્થાપી છે. તો આ મહાપ્રભુજીનું શું સ્વરૂપ છે? સૌંદર્યમ નિજહૃદગતમ પ્રકટિતમ સ્ત્રીગૂઢ ભાવાત્મકમ પુનરૂપંચ પુનસ્તદંતર્ગતમ પ્રાવિવિશત સ્વપ્રિયે સંશ્લિષ્ટા ઉભયોર્બભૌ રસમય કૃષ્ણો હિ યત સાક્ષિકમ રૂપમ તત ત્રિતયાત્મકમ પરમભિધેયમ સદા વલ્લભમ. એ શ્રી મહાપ્રભુ ધેયમ સદા વલ્લભમ, કેવા વલ્લભને? રૂપમ તત ત્રિતયાત્મકમ, ત્રિતયાત્મક સ્વરૂપ મહાપ્રભુજીનું. ત્રણ સ્વરૂપે આપણે મહાપ્રભુજીને ભજીએ છીએ, સેવીએ છીએ, આરાધીએ છીએ. પહેલું સ્વરૂપ એ સાક્ષાત પ્રભુનું છે. એટલે સર્વોત્તમ સ્તોત્રમાં ત્રણ નામ જે પહેલા છે એ બહુ જ મહત્વના છે. પછી 35 35 નામ બધા સહાયક છે. 108 નામ છે ને, એમાં પહેલા ત્રણ નામ આ રૂપમ તત ત્રિત્યાત્મકના દ્યોતક છે, સૂચક છે. આનંદ પરમાનંદ શ્રી કૃષ્ણાસ્યમ, આ ત્રણ નામ, અને પછી 35 35 નામ સહાયક, એમ કુલ થયા 108 નામ. તો ત્રણ સ્વરૂપમાં પહેલું સ્વરૂપ આપણે મહાપ્રભુજીને શું કરીને જાણીએ? જ્યારે પ્રશ્ન કર્યો શું કરીને જાણો છો, આજે જો હું તમને પ્રશ્ન કરું, તમે શ્રી વલ્લભને શું કરીને જાણો છો?
જે પ્રશ્ન સ્વયં ગુસાઈજી દમલાજીને પૂછ્યો હતો, એમણે તો પ્રભુ કરતા પણ અધિક કહ્યા. એમની ભાવની નિષ્ઠા એટલે પદ સાહિત્યમાં પણ કહ્યું ને, જાકે રોમ રોમ પ્રતિ પ્રકટિત કોટી ગોવર્ધન રાય, શ્રી વલ્લભ વરનું કહા બડાઈ. શ્રી મહાપ્રભુજીના તો રોમ રોમમાં કરોડો ગોવર્ધનનાથ છે. નાથદ્વારામાં તો એક શ્રીનાથજી બિરાજે છે, પણ જ્યારે શ્રી વલ્લભના સ્વરૂપના દર્શન કરો છો ત્યારે એમના રૂવાડે રૂવાડે કરોડો ગોવર્ધનનાથના દર્શન થાય છે. એ મહાત્મ્ય શ્રી મહાપ્રભુજીનું છે. તો પહેલું સ્વરૂપ આનંદાય નમઃ, અને એમ કહી પહેલું નામ સર્વોત્તમ સ્તોત્રનું, કારણ કે ત્રણ સ્તોત્ર વિશેષ રૂપે ગુસાઈજીએ મહાપ્રભુજીના સ્વરૂપને સમજાવવા માટે આપ્યા છે. પહેલું સર્વોત્તમ સ્તોત્ર, બીજું વલ્લભાષ્ટક અને ત્રીજું સપ્તશ્લોકી. આ ત્રણ, એકમાં નામ, બીજામાં રૂપ અને ત્રીજામાં ગુણ. આ ત્રણ રૂપે મહાપ્રભુજીના સ્વરૂપને શ્રી ગુસાઈજી આપણને દર્શન કરાવ્યા છે. અલૌકિક તત્વોને જોવા માટે અલૌકિક જીવોની, અલૌકિક આચાર્યોની આંખોથી જોવું. આપણી આંખોથી નહીં. ઠાકોરજીના દર્શન કરતા હોય તો આપણી આંખો કઈ? ત્યાં આગળ બેસીને જે કીર્તન ગવાતા હોય ને એ જ આપણી આંખો છે. કારણ કે આપણને તો ભૌતિક જ દેખાય છે, ભૌતિક આંખ છે ને, એટલે બધું ભૌતિક રૂપે જે છે જ જોઈએ છે, જે થઈ રહ્યું છે એ નથી દેખાતું. પણ જ્યાં સન્મુખ બેસીને કીર્તન ગવાતા હોય, બેઠે હરિ રાધે સંગ કુંજ ભવન અપને રંગ, કાં તો ઠાકોરજીને સ્વામીજી કુંજનો જ મનોરથ હોય, પણ જ્યાં કેવી લીલા થઈ રહી છે એ જ્યારે અષ્ટછાપની વાણી સાંભળીએ ને તો આપણને દ્રષ્ટિ મળે. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાના, એટલે ગુરુ માટે કહ્યું ને, જ્ઞાનનું અંજન આજે, તો જ્ઞાનનું અંજન આજે એટલે ભણાવી દે, શીખવાડી દે, ગોખાવી દે. અરે ના, જે બુદ્ધિની ભૂખને સંતોષે એ શિક્ષક કહેવાય, જે આત્માની ભૂખને સંતોષે એ ગુરુ કહેવાય. બુદ્ધિની ભૂખ તો કોઈ બી સંતોષી શકે, અનેક પ્રકારના જ્ઞાન કળાઓ દુનિયામાં છે અને શીખતા હોઈએ અને બુદ્ધિનો વિષય છે. પણ શ્રી મહાપ્રભુજી જ્ઞાનનું અંજન એટલે ભાવનું અંજન આપે. નયનન પ્રગટ લીલા દિખાવે. એમની કૃપા થાય, સુરદાસને કે ગોકુલ કે દર્શન કરો અને ઘૂંટણીએ ચાલતા બાલકૃષ્ણલાલ પ્રભુના દર્શન થાય. સાક્ષાત એ જ આંખોથી પ્રભુ પ્રગટ થયેલા દેખાય. આ કૃપા. એટલા માટે અલૌકિક તત્વોને જોવા માટે અલૌકિક આચાર્યોની વાણીનો માધ્યમ લેવું. આપણે મહાપ્રભુજી જોઈશું તો સન્મનુષ્ય આકૃતિ, મનુષ્ય આકારે દેખાય, એ પણ એક નામ છે અને મનુષ્ય આ રૂપે છે જ. પણ શ્રી વલ્લભના એ તો રૂપ દેખાયું, સ્વરૂપ સમજવા માટે ભગવદીઓની વાણી, આચાર્યોની વાણીનો આશ્રય કરો. યમુનાજી હોય, મહાપ્રભુજી હોય, ગિરિરાજજી હોય, બ્રજમંડલ હોય, શ્રીનાથજી હોય, આપણી આંખો ભૌતિકતાને જુએ છે. અલૌકિકતા તો અલૌકિક જનોની વાણીથી સમજાય.
યમુનાષ્ટક દ્વારા સમજી શકાય કે યમુનાજીનું તત્વ શું છે. સર્વોત્તમ દ્વારા સમજી શકાય કે મહાપ્રભુજી કોણ છે. ભગવતી અષ્ટસખાની વાણીથી સમજાય ગિરિરાજજીનું શું સ્વરૂપ છે, બ્રજમંડલનું શું સ્વરૂપ છે. એટલે એ વસ્તુ ધ્યાન રાખજો, જ્યારે પણ કોઈ અલૌકિક તત્વોને સમજવાની વાત આવે ત્યારે કેવલ ભૌતિક બુદ્ધિનો ઉપયોગ ન કરતા, નહીં તો બુદ્ધિ જેટલું જ પામશો. આપણી બુદ્ધિ કેટલી અલ્પ છે, એની શક્તિ કેટલી, એની દોડ કેટલી. અને એક વાત હું તો કહું, ખાલી એ જ વાત કહું, આ બુદ્ધિ અને પગમાં અંતર કેટલું? 5 ફૂટ, 5.5, 6 ફૂટ. અહીંયાની વાત અહીંયા સુધી આવતા 60-60 વર્ષ નીકળી જાય છે. એક વિચારને આચરણ બનતા આખી જિંદગી જાય. દેખો, દર્શન કરતા 10 મિનિટ લાગે, પણ દર્શન કરવા જવું છે એ વિચાર આવતા આવતા 80-80 વર્ષ જતા રહે છે. એ દર્શન કરવામાં ક્યાં ટાઈમ લાગે? 10 મિનિટ બસ દર્શન કર્યા, નીકળી ગયા. પણ એ પગથિયા ચડતા જિંદગી નીકળી જાય છે. 6 જ ફૂટ અંતર કાપવાનું હોય તો મસ્તકની વાત હસ્તક સુધી આવતા, પુસ્તકમાં તો હોય, પુસ્તકમાંથી મસ્તકમાં આવે, પણ એ હસ્તગત થાય, હસ્તક થાય, એના માટે કોઈની કૃપા જોઈએ. નહીં તો યાત્રા લાંબી નથી વિચારની, પણ એ પહોંચતા પહોંચતા જીવન સમાપ્ત થઈ જાય છે. એટલે અલૌકિક જનોનો આશ્રય કરજો. મહાપ્રભુજીને સમજવા માટે પોતાની બુદ્ધિ નહીં, ગુસાઈજીની દ્રષ્ટિ, દમલાજીની દ્રષ્ટિ, પદ્મનાભદાસજીની દ્રષ્ટિ, અષ્ટસખાની દ્રષ્ટિ, શ્રી હરિરાયજીની દ્રષ્ટિ, અને એમની આંખે એકવાર જોઈ તો જુઓ, ત્યારે સમજાશે કે યાહી મેં યમુના, યાહી મેં ગોકુલ, યાહી મેં બ્રજમંડલો, સબન તે શ્રી વલ્લભ નામ બલો. શ્રી વલ્લભ વર્ણુ કહા બડાઈ, જાકે રોમ રોમ પ્રતિ પ્રકટિત કોટી ગોવર્ધન રાય. શ્રીમદ વલ્લભ રૂપ સુરંગે, અંગ અંગ પ્રતિ ભાવન કે ભૂષણ, વૃંદાવન સંપત્તિ અંગ. એક એક મહાપ્રભુના પદ તો તમે, અને પુરાણોમાં પણ એનો ઉલ્લેખ, અગ્નિ રૂપો દ્વિજાચાર્યો ભવિષ્યામીય ભૂતલે વલ્લભો અગ્નિરૂપ સ્યાદ વિઠ્ઠલ પુરુષોત્તમ. ભવિષ્ય પુરાણમાં, ભવિષ્ય પુરાણ તો કોઈ vaishnav એ લખ્યું નથી, એ તો વ્યાસજીનું રચિત છે, પણ ત્યાં પણ પ્રમાણ છે કે સાક્ષાત પ્રભુ પ્રગટ થશે. યા સૌથી નિકટ નરસિંહ મહેતા, એમના પદોમાં સૌથી પહેલા પુષ્ટિ માર્ગના વધાઈયા નરસિંહ મહેતા કહેવાય છે. પહેલી વધાઈ અષ્ટસખાએ નથી ગાઈ, નરસિંહ મહેતાએ તો મહાપ્રભુજી પ્રગટ થયા એના પહેલા ગાઈ દીધું. શ્રી વલ્લભ વિઠ્ઠલ પ્રગટશે, પુષ્ટિ માર્ગ વિશદ કરશે, નિસ્સાધન જનતે તારશે. એવી વધાઈ પહેલી નરસિંહ મહેતાએ. નરસિંહ મહેતાનો સમય મહાપ્રભુજીથી પૂર્વનો છે, પહેલાનો છે. શ્રી મહાપ્રભુજીના ત્રણ સ્વરૂપમાં આપણા આરાધ્ય એવા શ્રી મહાપ્રભુજીના પહેલા સ્વરૂપ એ સાક્ષાત પ્રભુ રૂપ છે. એટલા માટે પહેલું નામ આનંદાય નમઃ કહ્યું છે. વેદમાં બ્રહ્મનું સ્વરૂપ આનંદ માત્ર કરપાદ મુખોદરાદિ સર્વાંગ જે આનંદમય છે એ જ બ્રહ્મ છે. જેમ મનુષ્યનું દેહ 5 તત્વનું બનેલું છે, એમ પ્રભુનું સ્વરૂપ એ આનંદ તત્વનું બનેલું છે.
અને એ જ આનંદ વેદનો નંદ બાબાના ઘરે પ્રગટ થયો, એટલે નંદ મહોત્સવમાં કહીએ નંદ ઘેર આનંદ ભયો. પછી કહીએ જય કનૈયા લાલ કી. પણ નંદના ઘરે તો આનંદ, વેદમાં જે બ્રહ્મ છે એ બ્રહ્મ પોતે આવ્યો છે, એટલે આનંદ કહ્યું. અને એ જ નંદ બાબાના ઘરે પ્રગટેલો આનંદ લક્ષ્મણ ભટ્ટજીના ઘરે પ્રગટ થયા, એટલા માટે પહેલું નામ કહ્યું આનંદાય નમઃ. શ્રી મહાપ્રભુજી અને ઠાકોરજીમાં ક્યારે ભેદ જોવો નહીં. હરિરાયજી તો કહે એને જ આસુરી જાણો કે જે મહાપ્રભુજીને ઠાકોરજીમાં ભેદ જુએ છે. લીલા ભેદનો આનંદ માણી શકાય કે કોઈ ગુરુ રૂપે પધાર્યા, કોઈ પ્રભુ રૂપે પધાર્યા, પણ અહીંયા તો સુરદાસજીને જ્યારે પૂછ્યું, 1.25 લાખ પદ ઠાકોરજીના રચ્યા, મહાપ્રભુજીનો એકે પદ ન રચ્યો. સુરદાસજીનો જવાબ જુઓ, કહે છે ન્યારો દેખતો તો ન્યારો ગાતો, ક્યારે બંનેમાં ભેદ જોયા હોત તો બે ભેદ કરીને ગાત. મેં તો વલ્લભના જ પદ ગાયા છે, ખાલી નામ ઠાકોરજીનું રાખ્યું છે. છતાંય તમે કહો છો તો આ પદ ગાઉં છું, મારા 1.25 લાખ પદોનો સાર ને ફળ જાણજો. અને ત્યારે કહ્યું દ્રઢ ચરણ ન કેરો ભરોસો, શ્રી વલ્લભ નખ ચંદ્ર છટાબિન સબ જગમાં જ અંધેરો. શ્રી મહાપ્રભુજીનું એ પદ એ સુરદાસજીના 1.25 લાખ પદોના ફલ રૂપે છે. આશ્રયનું પદ કહીએ છીએ ને, ઘણા લોકોને પૂરું કરવા માટે આશ્રયનું પદ કે સત્સંગ હવે પૂરું થયું. અરે સત્સંગ પૂરું નથી થતું, પૂર્ણ થાય છે. જ્યાં સુધી આ પદ ન ગાઓ ત્યાં સુધી સત્સંગ અધૂરો છે. આપણને થાય કે ચલો પૂરું કરવા માટે, પૂરું એટલે ખતમ નહીં, પૂર્ણ કરવા માટે. કારણ કે બધું જ ગાયું, બધું જ વાંચ્યું, પણ શ્રી વલ્લભના ચરણોમાં એના થકી આશ્રય સિદ્ધ ન થયો તો સત્સંગ અધૂરો જ રહ્યો. આનું ફલશ્રુતિ શું છે? દ્રઢઈને ચરણન કેરો ભરોસો. સત્સંગ થકી શ્રી વલ્લભના ચરણમાં ભરોસો વધ્યો, દ્રઢ ભરોસો થયો, અને નથી થયો ત્યાં સુધી સત્સંગ અધૂરો છે. એટલે હવેથી આશ્રયનું પદ ગાઓ ત્યારે એવું ન માનતા કે આ સત્સંગ ખતમ કરવા માટે, પૂરું કરવા માટે. હવે એવો ભાવ રાખજો, આના થકી સત્સંગ પૂર્ણ થશે, પૂરું થશે. ત્યાં સુધી અધૂરું હતું. વલ્લભના ચરણોનું આશ્રય ભરોસો દ્રઢ થવો એ જ તો ફળ. એટલે પહેલી પંક્તિમાં તમે અક્ષર ગણો, દ્રઢ ઈ ન ચર, 13 અક્ષર થશે. પહેલી લાઈનના અક્ષર 13. તો આ ફલ શું છે? આ 13 અક્ષર કયા ફલ રૂપે? કે અષ્ટાક્ષરના 8 અને પંચાક્ષરના 5. આ બંને મંત્રોનું ફલ કોઈ હોય તો દ્રઢઈને ચરણન કેરો ભરોસો છે. શ્રી વલ્લભના ચરણોમાં સંપૂર્ણ ભરોસો, એ જ તો અષ્ટાક્ષર અને પંચાક્ષરનું ફલ છે.
આ માર્ગ વલ્લભનો માર્ગ છે અને વલ્લભને પ્રેમ કરશો, જે શ્રી વલ્લભને પ્રેમ કરે ને તો શ્રીજીમાં સહજ પ્રેમ થાય, કારણ કે આ તો પ્રભુ વલ્લભના સેવ્ય છે. યમુનાજીમાં સહજ સ્નેહ થાય, વલ્લભ કુલમાં સહજ સ્નેહ થાય, વ્રજમાં સહજ સ્નેહ થાય, કારણ કે આ બધાનું મુખ શ્રી વલ્લભ છે. જેમ મુખમાં ભોજન નાખો તો બધા જ અંગો પુષ્ટ થઈ જાય. પછી કે દાળ ભાત લઈને હાથ પગમાં ઘસવાની જરૂર ન હોય કે આ તો મોઢામાં નાખ્યું હાથ પગનું શું થાય. મુખમાં નાખો તો બધા જ અંગો પુષ્ટ થઈ જાય છે. એમ શ્રી મહાપ્રભુજી મુખ છે. જ્યારે એમને ભજો છો તો સર્વ તત્વો પ્રસન્ન થઈ જાય છે. અષ્ટાક્ષર પંચાક્ષર સર્વ ગ્રંથ સહિત શ્રી વલ્લભના નામમાં એ છે પૂર્ણ પ્રતીત. દયારામભાઈ પણ કહે છે, શ્રી વલ્લભનું નામ જેણે લીધું એના નામમાં અષ્ટાક્ષર અને પંચાક્ષર પણ આવી ગયા, સમાઈ ગયા. શ્રી વલ્લભના એટલે જ નાશ્રિતો વલ્લભાધીશો નચ દ્રષ્ટા સુબોધિની નરાધિરાધિકા નાથો વૃથાત્ત જન્મ ભૂતલે. હરિરાયજીએ પણ પહેલો શબ્દ વાપર્યો છે, નાશ્રિતો વલ્લભાધીશો. જેણે શ્રી વલ્લભનો આશ્રય નથી કર્યો એનું તો વૈષ્ણવ કુળમાં જન્મ લઈને પણ જન્મ લેવું વૃથા છે. આ માર્ગ વલ્લભીનો માર્ગ છે, વલ્લભ મૂળ છે. શ્રી વલ્લભ કલ્પ દ્રુમ ફલ્યો ફલ લાગ્યો વિઠ્ઠલેશ, શાખા સબ બાલક ભયે તાકો પાર ન પાવત શેષ. એટલે કે પુરુષોત્તમ ફલ દેત હે નેક જો બેઠો છાય. મહાપ્રભુજી કેવું કલ્પવૃક્ષ છે કે એની નીચે બેસો તો પુરુષોત્તમ ફલ દેત હે. જેમ કોઈ આંબો હોય અને કેરીમાં પડે, પણ કે નીચે બેસો તો કેરી ક્યારે ખોળામાં પડે? ઝાડ પરથી કેરી ક્યારે ખોળામાં પડે? પાકી જાય ત્યારે ને. પણ આ ભક્તિ માર્ગમાં ઊંધું છે, જે બેઠો હોય એ પાકી જાય ને ત્યારે ફલ પડે. અહીંયા ફલ તો પાકેલું છે જ, પણ બેઠેલો પાકે ત્યારે આપમેળે ઠાકોરજી ગોદમાં આવી જતા હોય. એટલે કે આ પાકી ગયો, આ તો પાકો વૈષ્ણવ છે. આપણે નથી કહેતા આ તો પાકા વૈષ્ણવ છે, એટલે સમજી લેવું આ પાકી ગયા છે. એટલે જ તો ઠાકોરજી એમની ગોદમાં આવીને બિરાજી ગયા છે. એટલે ફળ પાકવાની રાહ નહીં જોવી, બેસેલા એ પાકવું, કે આપણે પાકીએ ત્યારે ગોદમાં ફલ આવતું હોય છે. એવા શ્રી મહાપ્રભુજી આનંદાય નમઃ સાક્ષાત પ્રભુ રૂપ છે. એટલે વૈષ્ણવ જે પુષ્ટિ માર્ગમાં ચાલી રહ્યા છે એને શ્રી મહાપ્રભુજીને સાક્ષાત પ્રભુ રૂપ જાણવા, પ્રભુ રૂપે આરાધ્ય છે. અને અનેક અનેક પદોમાં, એક જ પદ નહીં, અનેક પદ્મનાભદાસજીના તો તમે બધા પદો જુઓ કેવા અદ્ભુત, કારણ કે મહાપ્રભુજી અગ્નિરૂપ પણ છે અને રસરૂપ પણ છે. બંને સ્વરૂપ કયા છે, અગ્નિરૂપ અને સુધારૂપ. આ બંને રૂપે મહાપ્રભુજી સેવ્ય છે.
અગ્નિ રૂપે વિરહાનલ રૂપે છે, જેમાં વલ્લભાષ્ટક આદિમાં વર્ણન આવે છે. અને સુધારૂપ પણ છે, એનું સપ્તશ્લોકી આદિમાં આવે છે. સ્ફુરત કૃષ્ણ પ્રેમા મૃત રસ ભરેણાતિ ભરિતા વિહારાન
કૃષ્ણ પ્રેમા મૃતરસ ભરેણાતિ ભરિતા કુર્વાણા વ્રજપતિ વિહારાબ્ધિષુ સદા પ્રિયા ગોપી ભર્તુ સ્ફુરતુ સતતમ વલ્લભ ઇતિ પ્રથાવત્યસ્માકં
વ્રજપતિ વિહારાબ્ધિષુ પ્રિયા ગોપી ભરતુ સ્ફુરતુ સતતમ વલ્લભ ઇતિ પ્રથાવત્યસ્માકં સુભગ મૂર્તિ સકરુણા હૃદય સુભગ મૂર્તિ સકરુણા.
સકરુણા.
એ સુભગ મૂર્તિ એ સાક્ષાત સ્ફુરત કૃષ્ણ પ્રેમામૃત રસ ભરેણાતિ ભરિતા, એ સુધારૂપ મહાપ્રભુજી છે. અને સુધા કઈ? જે વેણુ ગીત યુગલ ગીતમાં ઠાકોરજી વેણુમાં પધરાવી યા ગોપીજનોને રાસમાં પધરાવી, છાકમાં ગોપીજનોને આપી, એ ભગવત સુધારૂપ શ્રી સ્વયં મહાપ્રભુજી છે. તો આ બંને રૂપે ને ઘણી ગહન ચર્ચા છે, એટલે એમાં બહુ વિસ્તારમાં નથી જતો. પણ અગ્નિરૂપ કઈ રીતે મહાપ્રભુજી, કે જ્યારે ગોપીજનોને પરમ વિરહ થાય છે અને એ જે વિરહની અગ્નિ અને એનું જો મૂર્તિમંત રૂપ માનીએ તો શ્રી મહાપ્રભુજી છે. તો વિરહાનુભવૈકાર્થ એવા મહાપ્રભુજી વિરહનો અનુભવ કરવા માટે સાધનો આપનારા છે. અનેક અનેક ચર્ચાઓ તો ઘણી બધી મહાપ્રભુના સ્વરૂપ પર છે. તો પહેલું સ્વરૂપ મહાપ્રભુજીનું પ્રભુ રૂપ, એટલે કહ્યું આનંદાય નમઃ. બીજું પરમાનંદાય નમઃ. આનંદને માણે એ પરમાનંદી થાય. એટલે પુષ્ટિમાર્ગમાં મહાપ્રભુજી બીજું કોઈ સ્વરૂપે આરાધ્ય હોય તો એ છે સ્વામીજી રૂપે. મહાપ્રભુનું એક સ્વરૂપ ઠાકોરજીનું, બીજું સ્વામીજીનું. આપણે ત્યાં એ ભાવના છે કે સ્વયં સ્વામિનીજી જ પોતે લીલાથી વિખૂટા પડેલા જીવોને ભૂતલ પરથી ફરી લીલામાં લઈ જવા માટે આચાર્ય રૂપે પધાર્યા છે. અને એ રીતે મહાપ્રભુજી આપણે ત્યાં આરાધ્ય છે. અનેક પદોમાં, અનેક સ્તોત્રોમાં સ્વામીજી રૂપે મહાપ્રભુજીનું આરાધન છે. કારણ પ્રભુ સ્વામીજીને વશ છે. સ્વામીજીની કૃપા વગર વ્રજ લીલામાં પ્રવેશ જીવનો થતો નથી.